હાલો જોઈ લ્યો મિત્રો, અત્યારે સોયાબીનમાં લાઈવ દવાનો અત્યારે સોયાબીનમાં દવાનો સ્પ્રે ચાલુ છે. તો આ લાઈવમાં જોડાવો તે વિડીયોના લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારે. જે મિત્રો લાઈવમાં જોડાય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વારે અને વીડિયો લાઈક કરે. અને જોઈ લ્યો આપણા સોયાબીન અત્યારે આ કેવડા કેવડા છે તે હું જોઈ લ્યો, તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આ અત્યારે મારી કેડે ઠેઠ પૂગે એટલા એટલા છે, થઈ ગયા છે મોટા. જોઈ લ્યો, આમાં અત્યારે ડૂસો છે, ડૂસાની હિસાબે હાલવામાં થોડુંક ઓલું થાય છે, એના હિસાબે જોઈ લ્યો આપણે હે ને આપણી જો આ ઓયડી છે, ઓયડીએથી પંપ ભરીને આપણે હામા શેઠે જોઈ લઈએ. આ બાજુ મારો પપ્પા હેલા જઈએ છે, એ બાજુ આપણે હામા શેઠે પંપ ખાલી કરીને પછી ત્યાંથી આપણે આ બાજુ હાઈલા આવીએ છીએ પાછા. અને જોઈ લ્યો અત્યારે દવાનો સ્પ્રે આપણે કરવી છે આમાં. જોઈ લ્યો આપણે અત્યારે સોયાબીનમાં દવાનો સ્પ્રે કરવી છે અત્યારે. જોઈ લ્યો આમ એ રીતના આમથી આમ ઉડાડે જવાનું છે. જોઈ લ્યો આવી રીતના, કેમ કે આ ઓલા શેઠે આપણે પંપ ખાલી કરવા નાખવાનો છે અને આ બાજુ આપણે આમાં પાછું ડૂસાની હિસાબે સામા ઓલે હલાયું નથી, એટલે આપણે ઓયડીએથી પંપ ભરીને સામા શેઠે પંપ ખાલી થઈ જાય એ પ્રમાણે આપણે કરવાનું છે, બરાબર. અને અત્યારે જોઈ લ્યો સોયાબીનમાં આપણે દવાનો સ્પ્રે ચાલુ છે અત્યારે.
અને જો આવી રીતના આમથી નામ આપણે સ્પ્રે કરવી છે અત્યારે. તો મિત્રો, જે લાઈવમાં જોડાય તે લાઈક કરી દે અને લાઈવમાં નવા મિત્રો હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વારે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આમાં ડૂસો થઈ ગયો છે, તેના હિસાબે આપણે આવી રીતના આમથી નામ જોઈ લઈએ આપણે દવા આમાં શેઠે આપણે પંપ ખાલી કરી નાખવાનો છે આપણે. અને આપણે હાલો લાઈવ ચેટ પણ ચાલુ કરી દીધું છે. તો આ છે આપણા સોયાબીન. તો મિત્રો, લાઈક કરી દો વિડીયોને અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. હા, ઠીકડું મૂકો ને એટલે ખીને જ લઈ લીજો. હલો મિત્રો, આપણે જોઈ લ્યો, અત્યારે લાઈવ દવાનો છંટકાવ ચાલુ છે. સોયાબીનમાં દવાનો સ્પ્રે કરવી છે અત્યારે. અને જોઈ લ્યો, આપણે ગોઠણ ગોઠણ ઓલા શું કહેવાય, કેડ કેડ સમાણા સોયાબીન છે અત્યારે. કેડથી થોડાક જ નીચે રહે, બાકી એવડા સોયાબીન છે, જોઈ લ્યો.
અને જોઈ લ્યો, આવી રીતના આપણે આમથી આમ દવા આપણે ઉડાડે જ આવી છીએ અને સામા શેઢે પંપ ખાલી કરી નાખવાનો છે આપણે. અને જો આપણે મારી પાછળ આમ ઓયડી દેખાય ત્યાંથી પંપ ભરીને આ બાજુ હાલતા થયા અને સામા શેઢે પંપ ખાલી કરવાનો છે. તો મિત્રો લાઈવમાં જોડાણા તે વિડીયોને લાઈક લાઈક હજી ઓછો છે મિત્રો, લાઈક લાઈક કરો. જોઈ લ્યો, લાઈવ આપણે થયા છીએ અને લાઈવમાં અત્યારે. અને જોઈ લ્યો આપણા સોયાબીન હું તમને દેખાડી દઉં. જોઈ લ્યો આપણા સોયાબીન છે અને એમાં અત્યારે આપણે દવાનો સ્પ્રે કર્યા જ આવે છે. તો મિત્રો આપણા સોયાબીન જોઈ લ્યો આવા છે. તો કેવા છે મિત્રો તે કોમેન્ટ કરી દીજો. અને તમારે સોયાબીનમાં કપાસમાં શું હાલત છે, કપાની સોયાબીનની માંડવી ખેતી કરતા હોય તો તમે આમાં કોમેન્ટ કરી દીજો તમારે બધો પાક કેવો છે તે. અમારા જોઈ લ્યો સોયાબીન અત્યારે આવા છે. હાલો જોઈ લ્યો આપણે શેઠે પૂગી ગયા. તો પંપમાં થોડુંક પાણી વધ્યું આપણે, તો થોડોક પંપ આપણે ઓછો ભરવો જોઈએ થોડો. મિત્રો લાઈક કરી દો. જો આ એક ઠુવા પાસે થોડાકમાં નબળા છે ખાલી સોયાબીન. આ અહીંયા જોઈ લ્યો આ બાજુ ઠુવો છે અને ઠુવા પાસે થોડાક સોયાબીન નબળા છે. બાકી જોઈ લ્યો આ બાજુ હમણાં હું તમને પાછો પંપ ભરીને આવું ત્યારે દેખાડવા. હા તો હાલો પૂગી ગયા અહીંયા કણે અને આ જાવી પાછા વાડી બાજુ આપણે શેઠે પૂગી ગયા. ને જોઈ લ્યો આ ઝાડવા દેખાય ત્યાં આપણી વાડી છે અને ત્યાંથી પંપ ભરીને તો આ શેઢે અત્યારે આપણે આવ્યા ને એ શેઢે પંપ ખાલી કરી નાખવાનો. અને કેમ કે આમાં ડૂસો થઈ ગયો તેના હિસાબે આપણે સામા આમ સોયાબીન નીમા છે, પવન હતો અને વરસાદ હતો તેના હિસાબે આપણે આ શેઢે પંપ ખાલી કરીને પાછા આપણે વાડીએથી પંપ ભરી આવી છીએ. જો અહીંયા કણે આપણી વાડી રહી. ભાઈ, અમારું ગામ ધોરાજી તાલુકો, ગામ પીપળિયા. અને જોઈ લ્યો, આ બાજુ સોયાબીન છે આપણા. અને અત્યારે આપણે પંપ પાછા ભરવા જ આવી છીએ વાડી બાજુ. વાડીએ એટલે વાડી બાજુ, એટલે આપણે વાડીએ તે પંપ ભરવા જ આવી. ત્યાંથી આ શેઠે આપણે પંપ ખાલી કરી નાખવાનો, આમથી ભરીને આયલું આવવાનું. અત્યારે ડૂસો થઈ ગયો સોયાબીનમાં. તમારું કયું ગામ મોટભાઈ? દિલીપભાઈ. તો જે મિત્રો લાઈવમાં જોડાણા છે તે વિડીયોને લાઈક કરી દે. અને અત્યારે જાવી છીએ જો પાછો આપણે પંપ ભરવા. જોઈ લ્યો, આ દવા છાંટીને પવનના વાળ રીતે ઊભા થઈ ગયા, બોલો. જોઈ લ્યો, આ બાજુથી મારા પપ્પા અત્યારે દવાનો પંપ ભરીને છાંટવાનું ચાલુ કરી દીધું છે, છંટકાવ. જોઈ જો, આમાં એટલો એટલો ડૂસો છે અત્યારે, કેડ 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 સમાણા છે સોયાબીન. જો આવડા આવડા છે સોયાબીન, દેખાય કેડ સમાણા. અને આપણે જવું છીએ પંપ ભરવા અત્યારે.
હાલો મિત્રો, આપણે તો વાડીએ પૂગી ગયા છીએ અને હવે તો આપણે પંપ ભરી લઈ. તો આપણી આ વાડી છે, આવી આપણે પંપ ભરીને પછી આપણે જાવી દવાનો છંટકાવ કરવા. લ્યો, અત્યારે પંપ ભરવાનું ચાલુ છે જો, અને આપણે તેમાં નાખી દઈ દવા. મિત્રો, લાઈવમાં જોડાણા હોય તો લાઈક કરી દીજો. ચાલીએ, અત્યારે પંપ ભરીને પછી જ આવીએ આપણે પાછા દવાનો છંટકાવ કરવા. અત્યારે આપણે આમાં હાલો પંપ ભરાઈ ગયો છે અને હવે જાવીએ આપણે. હાલો, આવી જાઓ પાછા. હળી જો આપણે પંપ ભરી લીધો છે અને જાવી પાછા આપણે અહીંથી છંટકાવ ચાલુ કરી દઈ.
જોઈ લ્યો, આ એક મિનિટ બે કેમેરો ચાલુ કરી દઉં. જોઈ લ્યો, આવડા આવડા સોયાબીન છે અત્યારે. જોઈ લ્યો, કેડ ઉપર વટના સોયાબીન છે ને તેમાં અત્યારે સ્પ્રે ચાલુ કર્યો છે. જોઈ લ્યો, અને આમાં આમ છે ના, એટલે આમાં હરખાઈ હલાવ્યું નથી, ડૂચો થઈ ગયો. જોઈ લ્યો, હવે આપણા છે સોયાબીન. તો મિત્રો લાઈવમાં જે જોડાય જે મિત્રો તે લાઈક કરી દે. જોઈ લ્યો આમાં હવે આપણા છે સોયાબીન ને આમાં જોઈ લ્યો, આ કેડ કેડ ઉપર વટના સોયાબીન છે, કેડે ફૂગવા આવી ગયા. હાલો મિત્રો, બસ તો હવે લાઈવને હવે અહીંયા તે એન્ડ કરીને દઈએ. તો લાઈવમાં જે મિત્રો જોડાવાના હોય તે લાઈક કરી દે અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વારે.